Welcome back. અમદાવાદમાં થોડા સમય પહેલા મિની બાંગ્લાદેશનું ડિમોલેશન કરાયું હતું. આ ઘટના તો તમને યાદ જ હશે. આવી જ રીતે ફરી એકવાર દાદાનું બુલડોઝર એક્શનમાં આવી ગયું છે અને આ વખતે દાદાનું બુલડોઝર શહેરના ઈસનપુર વિસ્તારમાં આવેલા તળાવને દબાણ મુક્ત કરવા પૂરપાટ ઝડપે ગેરકાયદે દબાણો પર ફરી રહ્યું છે. ત્યારે કેટલા મકાનોનું કરાયું ડિમોલેશન અને કોણે કર્યો હતો તળાવ ફરતે કબજો, આ રિપોર્ટમાં જોઈએ. ચંડોળા પછી ઈસનપુરમાં ધડબડાટી. દાદાનું બુલડોઝર ફરી એક્શન મોડમાં. 925 દબાણ પર ફર્યું બુલડોઝર. ચંડોળાની જેમ ઈસનપુરનું તળાવ થયું દબાણ મુક્ત. અમદાવાદમાં ચંડોળા તળાવ પછી સૌથી મોટું મેગા ડિમોલેશન શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઈસનપુર તળાવમાં કરવામાં આવી રહ્યું છે. ઈસનપુર તળાવમાં છેલ્લા અનેક વર્ષોથી દબાણો કરવામાં આવ્યા હતા. ચંડોળા તળાવની જેમ જ ઈસનપુર તળાવમાં 1000થી વધારે લોકો રહે છે. તમામ દબાણોને દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરાઈ. 20 જેસીબી, 500 મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને મજૂરોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી. દાદાના બુલડોઝરે એવી ધડબડાટી બોલાવી કે જોત જોતામાં 167 કોમર્શિયલ અને 925 રહેણાંકના બાંધકામ તોડી પાડ્યા.
આ બધા બાંધકામોને અમે ચોમાસા પહેલા નોટિસ આપી અને ખાલી ખાલી કરવા જણાવેલ, પણ ચોમાસાનું ઋતુ હોવાને કારણે, ઉપરાંત ત્યારબાદ દિવાળીની જે બધી રજાઓ અને ઉત્સવોને કારણે અમે ડિમોલિશનનું કામ જે તે સમયે કરેલું નહીં અને લોકોને સ્વેચ્છાએ મકાન ખાલી કરવા માટેનો પૂરતો સમય આપવા જાણ કરેલી. આ અપીલને કારણે કેટલાક લોકો તો સ્વેચ્છાએથી ખાલી કરી પણ દીધું હતું. આપ જોઈ શકો છો કે આટલી ઝડપી કામગીરી થાય છે એ એટલા માટે થાય છે કે લોકોએ સ્વેચ્છાએ મકાનો ખાલી કરી દીધા છે.
ચંડોળાની જેમ ઈસનપુરમાં પણ તળાવની ફરતે ગેરકાયદે દબાણો ખડકી દેવાયા હતા, જેથી તળાવ પુરાતું જઈ રહ્યું હતું. પરંતુ મોડે મોડે વર્ષો પછી તંત્રની આંખ ઉઘડી. અહીં વસતા લોકો હાઈકોર્ટમાં પણ પહોંચ્યા હતા, પરંતુ વોટર બોડી હોવાથી હાઈકોર્ટે પણ ડિમોલેશનનો હુકમ કર્યો અને દાદાના બુલડોઝર દબાણો પર ફરી વળ્યા.
જે લોકો છે, સ્થાનિક લોકો, એ લોકો સાથે અમે છેલ્લા એક વીકથી સંકલનમાં છીએ. એ લોકો સાથે વાતચીત કરી છે. એએમસી દ્વારા એ લોકોને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. તેથી લગભગ 70%થી વધુ લોકો અહીંયાથી જતા રહ્યા છે અને આજે અત્યારે પણ ઘણા બધા લોકો પોતાનો માલ સામાન લઈ અને મકાનો અને પોતાની જે દુકાનો વગેરે ખાલી કરી રહ્યા છે. લગભગ 1900થી ઉપર ટોટલ સ્ટ્રક્ચર્સ છે, એને અત્યારે તોડી પાડવાની કામગીરી ચાલુ છે.
જો કે અહીં પણ તળાવ ફરતે દબાણ હટાવ્યા પછી તળાવના બ્યુટિફિકેશનની વાત ચાલી રહી છે. ચંડોળાની જેમ ઈસનપુર તળાવનું પણ આગામી વર્ષોમાં બ્યુટિફિકેશન કરાશે, પરંતુ અહીં રહેતા લોકોનું હવે શું? તેમને એએમસી કોઈ રહેવાની જગ્યા આપશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.